હતા, એમનું એક પરિવારનું અંગ હતું આપણું. પણ આજે ખેતીમાં યાંત્રિકીકરણ આવવાને કારણે બળદ હેરાન થાય છે, એમને તરછોડી આપવામાં આવે છે. સદ્દભાવના બળદ આશ્રમ એ દરેક બળદોને સ્વીકારશે અને સ્વાગત કરશે. આજની તારીખમાં 1500 બળદ તો છે જ અને પ્લસ રોજના એવરેજ 40 બળદો આપણી પાસે આવે છે અને આપણે એમને સ્વીકારીએ છીએ. આજે આપણી સાથે જોડાયેલા 2 વર્ષથી જ જોડાયેલા છે સરપંચ શ્રી રિતેષભાઈ પરસાણા. સ્વાગત છે રિતેષભાઈ આપનું અમારા ટોક શોની અંદર.
નમસ્કાર.
એ આજે આપની સાથે વાત કરવા માટે આવ્યા છે. બળદ આશ્રમના એમને કેવો અનુભવ રહ્યો, એમને કેવી આપણી સેવા લાગી છે, આપણે એમની પાસેથી જ જાણીએ. તો રિતેષભાઈ, હું વિનંતી કરીશ આપને કે સદ્દભાવના બળદ આશ્રમ વિશે આપ થોડી આપના અનુભવ વિશેની થોડી વાત કરશો.
હું આજથી અંદાજિત 2થી 2.5 વર્ષ પહેલાં આપણે જ્યારે સદભાવનાનું જૂનું બળદ આશ્રમ હતું ત્યાં મેં મુલાકાત લીધેલી અને મારો કોઈ એવો હેતુ ન હતો કે મારે એ બળદની મુલાકાત લેવી છે.
જી જી જી
અને નીકળતા નીકળતા મેં સાંભળેલું કે આ રીતની બળદો માટે ત્યાં સેવા આપવામાં આવે છે અને બુધવારનો દિવસ હતો ને હું ત્યાં પહોંચેલો હતો.
જી જી
ત્યારે મેં જોયું કે ત્યારના સમયની અંદર એટલા બળદો હતા, ત્યાં બળદોને જે કંબોળી, બીજી ત્રીજી આ તે રોગો અને એની સારવાર આપવામાં આવતી હતી.
જી જી
હું અંદાજિત 2-2.5 કલાક ત્યાં રોકાયેલો હતો અને મેં સદભાવનાની બળદની એ પછી વારંવાર મેં ત્યાં મુલાકાત લીધેલી અને મારા બીજા મિત્ર સર્કલને પણ મેં ત્યાં કહેલું કે ત્યાં જાઓ અને સદભાવના જે બળદ આશ્રમની સેવાકીય પ્રવૃત્તિ છે એને જુઓ.
હમ જી જી. કંબોડીની સારવારની આપણે વાત કરી, એટલે આપણે રાખીએ તો છીએ, એની પ્લસ સારવાર પણ કરીએ છીએ. તો ઘણા બધા એવા મિત્રો અત્યારે જોતા હશે કે જે પશુ સાથે સંકળાયેલા નહીં હોય, તો એ કંબોડીની જે બીમારી છે એની સાથે ગંભીરતા વિશે સાથે સાથે વાત કરી દો.
કંબોડીની જે સારવાર છે બળદ માટે, અત્યારે હાલની અંદર ખેડૂતોને સારવાર કરવી ગામડા ગામની અંદર એ બહુ તકલીફકારક છે, કારણ કે તેને દવાખાને લઈ જવું, લઈ આવવું અને ઓપરેશન કર્યા બાદ ત્યાં સ્થાનિક જગ્યાએ ડૉક્ટરો મળવા, એની દવા આ તે પાટાકીય પ્રવૃત્તિ કરવી એ બહુ અઘરી પડે.
જી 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 જી
પણ સદભાવનાની અંદર ત્યાં ઓપરેશન કરવામાં આવે, પછી કાંઈ દવાની જરૂર હોય, કોઈ ડૉક્ટરોને બોલાવવાની જરૂરિયાત પડે તો એ પ્રમાણેની ત્યાં બધી વ્યવસ્થાઓ અત્યારે હાલમાં છે જ, મેં જોયેલી જ છે.
જી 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 જી, બરાબર. અત્યારે આપણે એવરેજ ડેલી 450 થી 500 મણ ઘાસની જરૂરિયાત રહેતી હોય છે. તો આપના અંદાજ મુજબ એનો ભાવ અને એટલો જે ખર્ચ છે પહોંચી વળો એ કેટલો હોય છે?
હાલની મેં જ્યારે આશ્રમની મુલાકાત લીધેલી ત્યારે 1500થી ઉપર બળદો હતા અને અંદાજિત 450-500 મણ લીલા નિરણની જરૂર પડે આખા દિવસની અંદર.
જી જી જી
તો એવરેજ ભાવ વધઘટ આપણે ધ્યાનમાં લઈએ તો એક મણની તમે અત્યારે 50થી 60 રૂપિયા ગણી શકો, કારણ કે ક્યારેક 100 રૂપિયા પણ હોય અને ક્યારેક 50 રૂપિયા પણ હોય છે.
જી હોય છે, હા, બરાબર છે, હા. હવે આજે ખર્ચ પહોંચી વળવા માટે આપ જેવા અનેક દાતાઓનો અમને સહકાર તો મળે જ છે, તો એમ હવે આ ત્યાં લોકલ વ્યક્તિ એની હોય એ વ્યવસ્થા કેવી રીતના કરાય? જે બળદ રાખે છે એ લોકોની વ્યવસ્થા કેવી રીતના, એને કેટલો સંઘર્ષ કરવો પડતો હોય છે આ વ્યવસ્થા કરવા માટે?
બળદ હાલની સમયની અંદર ખેડૂતો બળદ નથી રાખતા એનું કારણ છે એક તો આધુનિક સમય અને સિટી તરફની દોડ, કે ખેડૂતોને પરિવાર સિટીની અંદર છે અને ખેતી ગામમાં છે, એટલે બળદોને રાખવા પરવડતા નથી.
જી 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 જી
બીજી નીણના પ્રશ્નો, એ ગંભીરતા જો આજ ખેડૂત પાસે ખેતી છે અને જો એ નીણની જોગવાઈ નથી કરી શકતો તો સદભાવનાની અંદર તો આજે 1500-1500થી વધુ બળદો અને એ પણ વૃદ્ધ અને અસહાય અને કહેવાય ને કે બીમાર બળદો છે, તો એ જરૂરિયાત જો હાલની તારીખની અંદર એ પૂરી પાડે છે તો એ બહુ વંદનીય અને કહેવાય ને કે
જી જી બરાબર, જી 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 સરાહનીય છે.
સરાહનીય છે. હા,
હા. હવે આપ સરપંચ શ્રી છો આપના ગામમાં, તો અત્યારે ત્યાં ગૌવંશ કે બળદ છે તો એમની હાલત ત્યાં શું હોય છે જનરલી ઓવરેજ બધા ગામની, આપનું પર્ટિક્યુલર ગામ નહીં પણ જનરલી બધા ગામમાં અત્યારે શું ટ્રેન્ડ છે?
જનરલી ગાયો ગૌવંશનો અત્યારે ઉછેર કરવાનું અને રાખવાનું આપણા બધે હળવું થતું જાય છે ગામડા ગામની અંદર, અને એ સમય આપણા માટે આવનારો સમય ખરાબ લઈ આવશે કે ગૌવંશ આપણો જીવતો નહીં હોય તો આપણે બરબાદી તરફ છીએ, એ તો એક વિચારી લેવાની જ બાબત છે.
જી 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 હા, બરાબર છે.
અને બીજું કે મને જાણકારી છે ત્યાં સુધીમાં જ્યારે હું નાનો હતો ત્યારે ખેડૂતની ઘરે જ્યારે બળદ બીમાર થઈ જાય કે અવસાન પામે ત્યારે આપણે કોઈ આપણું સ્વજન અવસાન પામ્યું, બીમાર થઈ જાય ત્યારે મોઢું કરવા જાય કે એને મળવા જતા એ પ્રથા ચાલી આવતી.
જી ઓહો,
તો એ પ્રથાને આજે ખેડૂત ભૂલી ગયો છે કે એની કોઈ મજબૂરી છે, એ એક વસ્તુ વિચારવા જેવી છે કે આપણા ઘરના સ્વજન સમજીને એની મોઢે જતા કે
મજબૂરી, બરાબર. જી જી
એની ખબર અંતર લેવા જતા, એને ભૂલીને આજે બળદોની સ્થિતિ આટલી દયાજનક છે.
ખબર છે. જી દયજનક થઈ ગયું છે. ના, ચોક્કસ. આટલા બળદોને સાચવવા માટે અત્યારે સદ્દભાવના વૃદ્ધાશ્રમ બળદ આશ્રમ કાર્યરત છે, તો એની આપણે રૂબરૂ ગયા તો એ સેવા એક આપણે સારવાર જોઈ, એના સિવાય આપણને એવું શું સારું લાગ્યું એની અંદર?
પેલી વસ્તુ તો આજે બળદ વૃદ્ધ થઈ ગયો અને એની કામ કરવાની ક્ષમતા વહી ગઈ, ખેડૂતને કમાઈને આપ્યું, એનું પેટ ભર્યું અને તોય એ ખેડૂત સાચવી ન હોય કોને.
જી જી
જો સદ્દભાવના બળદ આશ્રમ આજ એને કોઈ પણ સુવારત વગર 1500 1500 2-2 હજાર બળદોને સાચવે છે અને હાલમાં બધા ખેડૂતોને પહેલ કરે છે કે ભાઈ તમારે ત્યાં સચવાય એમ ન હોય તો તમે અમારી ત્યાં મૂકી જાવ ને કોઈ અપેક્ષા વગર કે ભાઈ ત્યાં કોઈ એવું નથી કે કાંઈ દેવું લેવું કે ભાઈ તમે દ્યો તોય સ્વીકાર્ય, ન દ્યો તોય તમારો આભાર, એના જેવી અત્યારે છે અને તોય સારી સ્થિતિમાં સચવાય છે.
જી હા જી જી
ત્યાં મેં ત્યાં સફાઈ જોઈ, જ્યારે પણ ગયેલો ત્યાં ક્યારેય ગંદકી કે ઈ અને પાણી પીવાની વ્યવસ્થા, નિરણની બધી ચોકસાઈ કે જે ખેડૂત પોતે પણ એના ઘરે ન રાખી શકે.
જી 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 ના, ખૂબ ખૂબ ધન્યવાદ, આપે એટલી સરસ રીતના માહિતી રજૂઆત કરી. મિત્રો, સદ્દભાવના વૃદ્ધાશ્રમની અલગ અલગ પ્રવૃત્તિઓની એક ખાલી તમને ઝલક કહું તો એક સદ્દભાવના વૃદ્ધાશ્રમ ચાલે છે, એમાં પણ મિત્રો અમારે માવતર જોઈએ છીએ. કોઈ પણ પથારી વશ વૃદ્ધ હોય, જે નિરાધાર હોય, એમને અમારે ત્યાં મૂકજો, આપણે એમનું આજીવન એમની સેવા કરીશું. ત્યાર પછી સદ્દભાવના ડોગ આશ્રમ છે. અત્યારે આપણી પાસે 115 જેટલા તો કૂતરા છે, પણ અત્યારે 2000થી 5000 કૂતરા સમાઈ શકે એટલું શેલ્ટર તો છે જ. તો લુલા લંગડા કે પ્રકારના કૂતરા હોય તેમને ખાસ મોકલજો. અને સદ્દભાવના બળદ આશ્રમ અત્યારે 1500 તો ઘણા વખતથી છે અને એવરેજ રોજના 40 બળદની આવક થાય છે અને રોજ દરેક બળદ આવતા જ જાય છે. એમાં પણ તેમ છતાં જો તમારા ધ્યાનમાં કોઈ એવું બળદ હોય જે વૃદ્ધ હોય, નિરાધાર હોય અથવા તો કોઈ ખેડૂતને ન પોસાઈ શકાતો હોય તો એમને ખાસ મોકલશો અને આપણે સાચવી લઈશું. જી, આપણે ખીરસરા પાસે જે જમણા હાથ બાજુ.